અત્યારે હાલ અમારી ડીઓ ઓફિસના કર્મચારીઓ તપાસ ટીમ તરીકે જાય છે. છેલ્લા એક અઠવાડિયામાં 42 જેટલી શાળાઓની અમારી તપાસ ટીમે જુદા જુદા મુદ્દાઓએ તપાસ કરી છે. આ જુદા જુદા મુદ્દાઓની અંદર એક મુદ્દો એ શૈક્ષણિક સામગ્રી અને ગણવેશ એ પણ આવી જાય છે. એની સાથે સાથે અમારા ફાયર સેફ્ટીના અને વેકેશન દરમિયાન સ્કૂલ ચાલુ છે કે નથી તેના મુદ્દાઓ પણ અમે લઈએ છીએ. આ તમામ મુદ્દે છેલ્લા એક અઠવાડિયામાં 42 જેટલી શાળાઓની અમે મુલાકાત કરી છે અને એમાંથી 25 જેટલી શાળાઓને અમે નોટિસો આપેલી છે. આ શાળાઓમાં મહાત્મા ગાંધી ઉડાન સ્કૂલ, વાસુદેવ વિદ્યાલય, આરાધના વિદ્યાલય, Modi school, Sarvodaya school, Tapovan school, Khodapipal high school, Krishna Vidyalaya, Gyandeep Vidyalaya, Shubham global, Vipul Vidyalaya, Ramakrishna Vidyalaya, Niraj શૈક્ષણિક સંકુલ, રાજકુમાર કિલોલ પ્રાથમિક શાળા, વિનય મંદિર, સહજાનંદ વિદ્યા સંકુલ, ઉમા માધ્યમિક શાળા અને રાધિકા પ્રાથમિક શાળા, આટલી શાળાઓની છે. હજી પણ અમારી તપાસ ટીમો બીજી શાળાઓમાં આના માટે જાય છે અને હજી આ પ્રક્રિયા પૂરી નથી થઈ. નોટિસના ખુલાસા આવેથી એ ખુલાસાઓની ચકાસણી કરી અને એના જરૂર પડે હિયરિંગ રાખી આગળની નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, ચોક્કસ દુકાનોએથી જે પુસ્તકો લેવાની વાત છે, એ અંતર્ગત કઈ કઈ શાળાઓને?
અમે સંપૂર્ણપણે એક જ નોટિસમાં 3થી 4 મુદ્દાઓ પણ આવરી લીધા હોય, એટલે અત્યારે હાલ જે 25 શાળાઓને નોટિસ આપવામાં આવી છે અને એ શાળાઓની યાદી હું જે બોલ્યો એ યાદી મુજબની શાળાઓને નોટિસ આપવામાં આવી છે. એમાં જુદા જુદા વિવિધ મુદ્દાઓ છે. કોઈક શાળાને એવું બને કે આ મુદ્દે ના આપી હોય, પણ એ શાળાઓને ફાયર સેફ્ટી મુદ્દે પણ નોટિસ આપવામાં આવેલી છે.
પર્ટિક્યુલર આ મુદ્દે કઈ શાળાઓ
નહીં, એટલે એક જ નોટિસમાં એટલા માટે હું કહું છું પરાક્રમ એગ્રીડ.
જે દબાણ લેખિત કરીને આપતી હોય છે શાળાઓ કે ભાઈ અહીંથી ન જ ચોપડા લેવા, અહીંયાથી ન જ તમારે ગણવેશ લેવા, આ જે આવી શાળાઓ કોઈ પર્ટિક્યુલર હોય તો એ મુદ્દો છે.
હા, એ મુદ્દાની અંદર જ આ બધી શાળાઓ છે, એ શાળાઓમાં ઇન્ક્લુડેડ મુદ્દાઓ છે. એટલે ભાગ્યે જ કોઈ શાળા એવી બાકી રહી હશે કે જેની અંદર આ મુદ્દાનો પણ ઉલ્લેખ ન થયો હોય. પણ સામૂહિક અમારી જે તપાસ ટીમ જતી હોય એ એક જ મુદ્દા માટે ના જતી હોય, બધા મુદ્દાઓને એક સાથે આવરતા હોઈએ. એક મુદ્દા માટે કરીને પાછા આવી જવું એ અમારો ટાર્ગેટ ન હોય. અમારે શાળાની તમામ બાબતો સામૂહિક રીતે જોતા હોય, એટલે આટલી શાળાઓને સામૂહિક નોટિસની બાબતની ચર્ચા કરી છે. પણ આની અંદર પણ આ 25 પૈકીની હું એવું કહી શકું કે 17થી 16થી 17 શાળાઓ એવી હશે કે જેને ગણવેશ અને પાઠ્યપુસ્તક મુદ્દે પણ નોટિસ આપેલી હશે. આમાં તમે ફિલ્ટરાઇઝેશન કહેશો તો એ થોડાક મારા માટે અઘરું છે અત્યારે હાલના તબક્કે.
કયા કયા મુદ્દા સર, ક્યાં?
હિયરિંગમાં અમે બોલીશું. અત્યારે હાલ અમારી ડીઓ ઓફિસના કર્મચારીઓ તપાસ ટીમ તરીકે જાય છે. છેલ્લા એક અઠવાડિયામાં 42 જેટલી શાળાઓની અમારી તપાસ ટીમે જુદા જુદા મુદ્દાઓએ તપાસ કરી છે. આ જુદા જુદા મુદ્દાઓની અંદર એક મુદ્દો એ શૈક્ષણિક સામગ્રી અને ગણવેશ એ પણ આવી જાય છે. એની સાથે સાથે અમારા ફાયર સેફ્ટીના અને વેકેશન દરમિયાન સ્કૂલ ચાલુ છે કે નથી તેના મુદ્દાઓ પણ અમે લઈએ છીએ. આ તમામ મુદ્દે છેલ્લા એક અઠવાડિયામાં 42 જેટલી શાળાઓની અમે મુલાકાત કરી છે અને એમાંથી 25 જેટલી શાળાઓને અમે નોટિસો આપેલી છે. આ શાળાઓમાં મહાત્મા ગાંધી ઉડાન સ્કૂલ, વાસુદેવ વિદ્યાલય, આરાધના વિદ્યાલય, Modi school, Sarvodaya school, Tapovan school, Khodapipal high school, Krishna Vidyalaya, Gyandeep Vidyalaya, Shubham global, Vipul Vidyalaya, Ramakrishna Vidyalaya, Niraj શૈક્ષણિક સંકુલ, રાજકુમાર કિલોલ પ્રાથમિક શાળા, વિનય મંદિર, સહજાનંદ વિદ્યા સંકુલ, ઉમા માધ્યમિક શાળા અને રાધિકા પ્રાથમિક શાળા, આટલી શાળાઓની છે. હજી પણ અમારી તપાસ ટીમો બીજી શાળાઓમાં આના માટે જાય છે અને હજી આ પ્રક્રિયા પૂરી નથી થઈ. નોટિસના ખુલાસા આવેથી એ ખુલાસાઓની ચકાસણી કરી અને એના જરૂર પડે હિયરિંગ રાખી આગળની નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, ચોક્કસ દુકાનોએથી જે પુસ્તકો લેવાની વાત છે, એ અંતર્ગત કઈ કઈ શાળાઓને?
અમે સંપૂર્ણપણે એક જ નોટિસમાં 3થી 4 મુદ્દાઓ પણ આવરી લીધા હોય, એટલે અત્યારે હાલ જે 25 શાળાઓને નોટિસ આપવામાં આવી છે અને એ શાળાઓની યાદી હું જે બોલ્યો એ યાદી મુજબની શાળાઓને નોટિસ આપવામાં આવી છે. એમાં જુદા જુદા વિવિધ મુદ્દાઓ છે. કોઈક શાળાને એવું બને કે આ મુદ્દે ના આપી હોય, પણ એ શાળાઓને ફાયર સેફ્ટી મુદ્દે પણ નોટિસ આપવામાં આવેલી છે.
પર્ટિક્યુલર આ મુદ્દે કઈ શાળાઓ
કઈ કઈ શાળાઓ?
નહીં, એટલે એક જ નોટિસમાં એટલા માટે હું કહું છું પરાક્રમ એગ્રીડ.
જે દબાણ લેખિત કરીને આપતી હોય છે શાળાઓ કે ભાઈ અહીંથી જ ચોપડા લેવા, અહીંયાથી જ તમારે ગણવેશ લેવા, આ જે આવી શાળાઓ કોઈ પર્ટિક્યુલર હોય તો એ મુદ્દો
હા, એ મુદ્દાની અંદર જ આ બધી શાળાઓ છે, એ શાળાઓમાં ઇન્ક્લુડેડ મુદ્દાઓ છે. એટલે ભાગ્યે જ કોઈ શાળા એવી બાકી રહી હશે કે જેની અંદર આ મુદ્દાનો પણ ઉલ્લેખ ન થયો હોય. પણ સામૂહિક અમારી જે તપાસ ટીમ જતી હોય એક જ મુદ્દા માટે ના જતી હોય, બધા મુદ્દાઓને એક સાથે આવરતા હોઈએ. એક મુદ્દા માટે કરીને પાછા આવી જવું એ અમારો ટાર્ગેટ ન હોય. અમારે શાળાની તમામ બાબતો સામૂહિક રીતે જોતા હોય, એટલે આટલી શાળાઓને સામૂહિક નોટિસની બાબતની ચર્ચા કરી છે. પણ આની અંદર પણ આ 25 પૈકીની હું એવું કહી શકું કે 16થી 17 શાળાઓ એવી હશે કે જેને ગણવેશ અને પાઠ્યપુસ્તક મુદ્દે પણ નોટિસ આપેલી હશે. આમાં તમે ફિલ્ટરાઇઝેશન કહેશો તો એ થોડાક મારા માટે અઘરું છે અત્યારે હાલના તબક્કે.
કયા કયા મુદ્દા સર ક્યાં?
હિયરિંગમાં અમે બોલીશું.